લ્યો ઉપાડો. ઓ તારે હાથી રહ્યા ઘણી વારમાં.
આપણા ગામમાં જ ઉપાડીને આયા છું. અને બધા શું કહેતા હતા, એટલે આ વન ચમ સાયકલ લઈ આલી, વન જ બાઈક લાવવું જોવે.
અમે ચમ ઓમ સાયકલ આખ્યાવાના હે?
હવે તો પરિણામે એવડો છું હડો.
લેવડો તો સાયકલ મેકતાન પહાડો ધોન દોડા પડી હડો.
નાઈ જોડવી ચો હાગુ બાટલો પડ્યું છે એમ.
તા તમે એમ કહો છો કે પાણા એવડો શો છે?
મને તો કેવરાજ નહીં હેડ છે.
લઈ રો કાકા, મન નહીં આવડતી ભાઈ.
તો ઉકરા લવરાય 3000 ખર્ચો કરાયો.
મારા દોસ્તારો આખશે કે ધક્કો મારો ચેડે,
એમ તો દોસ્તારે ચીડે ચીડે રખડ છે પાછા.
ધક્કો મારો ચેડે એમ દાબે. હે કાકા, લે કાકા, બ્રેક નહીં આવતી.
એ મરે 3000 નું નુકસાન લાવે અને કોઈ હાલતું ના પાછું.
પણ કાકા જો મારે આવી પડશે, જેમ કહો બધા છોકરાની સાયકલ મેં હાકી છે ભાઈ. એક એક ઓટો એક એક ઓટો લીધો મેં.
હું તને હાલવા દઉં. ઓટો લીધો તને ચો આવડે એટલે આચી છે.
કાકા ઓટો લીધો તો આલવો જ પડે કે.
અને જો પૈસું સાયકલ ને તો તારું આઈ બન્યું. વર રાખ
હારું હડો હવે લઈ લો, લે હડો.
લઈ રહ્યો, ગામમાં ઉપાડીને આયા છે.
પણ કાકા હું નહીં ઉપાડ કે તો આવડી
હાથતા આવડે
આખતા થોડી થોડી આવડે હે, પણ આ તો નવી છે ને એટલે ના ફાવે હાલ.
તો ઉપાડતા આવડે. લઈ રહ્યો હડો.
બાહુબલી
આવડે એટલે પૈસા હે, પૈસા હે, એટલે પૈસા હે. લે એ
અલા તારે પારે બહુ છે આ તો.
ઓમે એ નુકસાન ના લાવે. પૂરે હું આવું છું તરત.
સારું
ઈ ડટ્ટા કઈ જોય.
એ તો પડી યાર, ચો પડી.
હા, પાલટી કમાણી લે.
ટંકરજી મસ્ત લ્યા.
હા, પાલટી કમાણી.
શું છે?
શું છે?
કેમ આયો હોય?
ઓટો લેવા.
આ શું રિક્ષા બિક્ષા પાડી એટલે ઓટો આલા તમાર? અમે કહેતા હતા કે અમે એક દાડો સાયકલ લાવીશું, લાવી દીધે.
હા, એટલે લાઈ.
ઓટો નતા આલતા અમને એક દાડો, ખબર છે ને?
હા, આલ્યો તો, આલ્યો તો.
આલ્યો તો, હા આલ્યો તો અડધો આલ્યો તો હીરો મારી રહ્યો. હડો ઓટો હવે ઘણું આખું ના જાતું પાવ બીરીકું વધારે ના દબાતું તો ડટ્ટા ફેલ કરી નાખે.
ડટા પેલો જ છે.
તું ફેલ નહીં એટલે એ તું એમના ચો જાય બહાર આવતી, તું બહાર બહાર.
એ જો.
ઘણું આખું ના જાતું. આવડક નહીં આવડતી.
આ બેટું છોકરો ચીટલે રે.
અલા ઉભો રે.
તને કીધું ઓટો લીધો.
તન ના ના તમને.
એ કાકા, અરે પાગલ હે, જાવા જો. અરે હોમુ બહુ બોલે હે.
ખાધે છોકરા ખાધે.
રહેવા દો કાકા, રહેવા દો બાપડો છોકરો.
ઓટો લેવા આયા તાર બાપને તને કે સાયકલ લઈ આલે.
આ બાપડો મોપતા પણ છોકરો જવા જો. એ જતો રહેલા હો, જતો રે.
એટલે એના જોવો છે.
હવે મા કાકા ઓટો નહીં આલે પા.
ઓટો આલો કે નહીં આલો?
ઓટો જોવા ને
કાકા બે સોડો પર એટલે આપડે પૂરું થઈ.
ના ના ના.
અલગ બસ જતો રહે.
લાવો તો ઓટો લેવા આયા.
અને તારા બાપને કહેજો, તારા બાપને કહેજો ઓકા તને સાયકલ લઈ આલે.
પણ કે કાકાને બદલો વાળું.
જા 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 જા.
અરે ગોડું એક સીલ લે, પછી તો કઈ લાગતું નહીં. શું હાલવાના આવે તારે?
જબર મારે, જબર માર્યો. મા કાકા કુસો ખાલી નવ કેટીએમ ના કે પલ્સર લઈને ઊભું કરું એના અમે.
છોકરા મને ઓટો આલ દે, પેલું વિડીયો ઉતાર દે.
કાકા ઓટો ઉભા રહો કાકા, હમીરી છે પા.
હા
ઓમણા લાવો, ઓમણા ઓમણા.
સોચી મેં જોયું
ગીત્યું રાખું સાયકલ, પેલી સાયકલ ની સીટ વાળું.
સાયકલ વાળું માર બટન વટાય.
મારું બીજું આ વાહરાત એવું કરે છે કે આ બધી ફોતરી ગોડાઉનમાં પરવી રહી છે, એટલે ટોરણ નોખા કોમ તો આ કે વાહરાતની. અને આ ડોખલા છે ને ડોખલા એ હળગાઈ નાખવા. ના, ડોખલામાં આ બેટા વાહરાતમાં જબર બાળવા કોમ આવે, હળગાવા નહીં. અને આ મારી બેટી ડૂસી ને ડૂસી વિવાહ માલવા જતી રહેશે પિયર. ખબર નહીં કે વાહરાતને એવું કરે એટલે કોમ કરાવવા આવે. અને એકલો એકલો હું એડા હુડું છું, કદી એડા હુડાવા આવતી નહીં મારી બેટી. લે ચમ પૂંખી લે.
કાકા, ઉડો ભાઈ મારી સાયકલ લાવી ગયા એટલે મને માર્યો.
હા,
હું ઓટો માર્યો કે એટલે મને માર્યો.
અલ્યા તાર શું કામ જાતો હશી નંગ ઓટા મારવા?
તો કાકા આઈ જા, અમારું સાયકલ મારે પણ અમે મારા જ કે
ઓ તારી કોક નવું વસ્તુ કોઈ ગમમાં લાવી નહીં કે આર્યા ઉડ્યા નહીં. કોક નવી વસ્તુ ગમમાં લાવે ને તરત ઉડી આવે છે ઓટો મારવા, આ પછી માર ખાઈને આવે પાવ કાળિયું.
તો જોવા જવું પડે કે
જો કે તું ચિંતા મત કર, આપણે બલૂન લાવવાનું છે.
જોવા તો જવું પડે કે
આ બલૂન છે પલ્સર લાવવાનું છે કાલ.
અરે હીરા સાયકલ લાતા છે, અમે પૈસા લા
એની મારે હવે તો બલૂન ઊભું કરવા એટલે વિમાન બે પોખ વાળું આમ આમ.
આ આ આ તમે
આયા જો કે જતા રહ્યા. અને હુડીયો શું લાયો હે?
સાયકલ લાવ્યો આપડી 4 વર્ષ છોકરો આકા નહીં.
કના માટે લાયો છે?
એ પેલા કંડા છે.
ઓ તારી પેલો બળદ. અલ્યા એ તો કોડે કોડે સડે એવડો શો મારો બેટો સાયકલ લાયો હે.
હા હા
ઓ તારે આ હુડીયો મારો બેટો જબરું કરી લ્યા. એવા કરતા આ થાપુ સોડી તન.
કાકા, ત્રણ માથા પર મીચી, ત્રણ ગલ્ફા પર મીચી.
હા
આ ગલ્ફું લાલ લાલ થઈ ગયું જુઓ.
ઓ તારે તઈ થાપુ સોડી. એ ખાલી એક ઓટો માં જો એમાં હેડ હેડ ખાલી તું હેડ.
હા
આ તો હુડા રમાડી નાખું અહીંયા અહીંયા. મારો આરો છોકરા મારા ખબર નહીં પડતી. ફૂતરીજી તેલ પીવા અને બટી તને ચેલું છોડ્યું ચેલું છોડ્યું.
હા, રાજુ એ જબ્બો.
હેડ ખાલી હેડ તું હેડ.
લાયા ગાડીએ લાયા. પાપા પાપા.
એ ઉડોય, અલ્યા કેટલે જાત તમે?
હા, જોઈ ને આ છોકરાને સાયકલ લેવા જો.
અલ્યા એ આ છોકરાને સાયકલ હાંકવાના દાડા છે, લ્યા બાઈક ના દાડા છે.
બાઈક તો પેટ્રોલ ખાય, આ તો છોકરા કે સાયકલ લાવી એટલે સાયકલ લઈ આલી.
આ તો વહુનો વર છો, હવે તો બાઈક હાકે સાયકલ ના હાકે.
પણ આ તો કે મારે સાયકલ લાવી એટલે સાયકલ લઈ આલી. આ કેમ ભલું લઈ આલો તો પેલા કર્મ
આ સાયકલ તો એના કરતા ને એની જે ચો હાંકશે સાયકલ પગે નહીં પોકે. પેલા તો કંકુરી તો વાગશે, હોરન વગાડવાનું છે.
વરણ નહીં
કેમ લા એ કેમ બળી બળી નડતો થઈ ગયો હે?
અલ્યા પણ બાઈક હાંકવાનું હોય, આ સાયકલ ના હાંકવાની હોય.
એ કોઈ નહીં. છોકરા
એટલી સેકન્ડ સાયકલ છે, તાર પગે નહીં પોકી.
બાઈક હાથે ને આવ્યો તો સોકડીએ પડ્યો આટલી. બીજું કોઈ નહીં, તમને જોયું નહીં જાતું સાયકલ
હા
અલ્યા
લાવી એટલે.
હા,
જોવાની વાત નહીં, અમે બતાડે પણ છોકરાઓ બાઈક હાકે એવડો, સાયકલ હાકે એવડો નહીં. તમે મૂર્ખા છો.
પણ હીરો કે મારે ભલું લાવું
ઓર મેલો, કેમ લડો છો?
બાઈક લા બુહાર સાયકલ લાવી હારી.
તો લડા છે.
એક તો સાયકલ હારી અને જો વાયરે તો વાયર કે તમે સાર વાઢી ખો.
હા, બીજા બીજા વાતમાં પડે
હા હા, સાર વાટી ગો.
વાયરા છે ને, વાયરે કોઈનું ગમતું નહીં.
પા.
અને તમે છે ને સાયકલ લઈને ઊભા મત રહો, અમે પાછી વેરાઈ જાડો.
હા
મુરત છે, અમને પેડા ખાવા આવજો.
હા હા, અને પાવ આપણે બાઈક લાવા
હમણાં મુહૂર્ત છે, પેડા ખાવા આવતું બરાબર.
તમે આવજો,
હા,
તો આપણે ચોચેલા ના પડ્યા હોય.
અમે નહીં.
હોય જો પેટ્રોલ ના જોવે, અને તમે પેટ્રોલ ના રાખો પછી ઘરમાં લાવો.
વાત સાચી છે. હા, અને મારું તો ચીબરી જીવાનું તો કાબુમાં જ હતું નહીં બાઈક.
હા,
એ હડો હડો કાકા હડો, આ
આવજો.
એ આવજો હો.
તો હોય તો નવરા છે મુહૂર્ત વાત.
હવડે આવજો તારે.
હારું ધોણો ખાવા તો
તમને જેમ જોઈ નહીં જાતું
અમે આવા ધોણો જ નહીં છોડો.
કાકા હેડ તો વાત કરો.
અમે નહીં છોડો, મફત હો.
એ નકર લાડવા ખોટી થાય છે સોના મના.
ના ના, અમે ગોળ ની ધોણા ખાવા આવા છો.
બોચે બોચિંગ આ બોચિંગ જો કે બોચિંગ
ના ના, ગોળ ની ધોણા નહીં છોડો, લાડવા પછી ખાવા.
બોતાવ કે ઉપડાવ.
ના ના, અમે બોચે તો તમે તો ઘેર હો.
હારું હો, હારું હો, સાધન લાયા અમે નહીં તો કે ઓઇલ ખટાતું નહીં.
હા, આવા ને આવા કેટલા ભેગા થાય. હા હા, છોકરા સાયકલ ઉતારજે.
કાકા
અરે સાયકલ પર થૂચો.
કાકા બાય કાકા ઉભા રહો, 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 ઉભા રહો.
રાખજે. ચો ચો ચો.
એ એ ઓય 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 ઓય.
સાયકલ ઉપર થૂક્યો.
આ સાયકલ તારો બા નવી લઈને આવ્યો તો છૂચો છે. કાકા માર દો, મારો મારો મારો, રોટલા નાખો, મારો મારો. સાયકલ ઉપર છૂચો હે. બસ બસ, મરી જાય. તું સાયકલ પર કેમ છૂચો?
સાયકલ ઉપર થૂક્યો ને મળ્યો.
સાયકલ પર કેમ છૂચો લે? હા, સાયકલ પર કેમ છૂચો તું?
સાયકલ ઉપર થૂક્યો.
હા,
मैं थूकता हूँ तेरी साइकिल पे, थूक करके दिखाओ।
मैं तेरी छुपता हूँ।
No, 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 no.
લે કાકા, છોડો છોડ દો તમે. ના ના, છોડો તમે, છોડો ખાલી, છોડો છોડો ખાલી છોડો.
છોડ.
એ લોકો કહેવા માંગે ચમ લે છૂચો, ચમ છૂચો?
સાયકલ ઉપર ચમ થૂક્યો? હાલ તરત 3,000 ની લઈને આવ્યો. થૂક્યો ચમ, થૂક્યો ચમ?
કોઈ કહેવા આકાનો છોકરો પૂછે જ તારે
તારો છોકરો, છોકરો કનો છે?
કોઈ નહીં.
શું? કોઈ નહીં. ઉપરથી પડ્યો અને તાર કાકે પ્લે સ્ટોર માં ડાઉનલોડ કર્યો તાર. હા, કણો છોકરો હે કાકા? અરે સોમા પાનો હે, સોમા પાનો.
હા, જા જા
જા, તારા બાપને હાથ જા જા, અમે બેઠા તા જા.
જા.
તારો બાપો હમણાં છે. જા, શેગુ વેણે ભેળા જાય પેલા શેગુ વેણે જા.
ચાલ છે સાયકલ ઉપર.
તારો તો વારો આવશે, વારો.
જાવા તો ના તમને.
તે તાર કરી આરામ કરું. આઈ બાબા કાકા
છે. મમ્મા માર્યો.
કને
પૂરે ભાઈ માર્યો.
ચમ લે માર્યો? લે લે, ચમ માર્યો?
સાયકલ લાયા તા કે સાયકલ માં થૂચ્યો.
હું નહીં બોલી કરતો, ઉતવાળ બોલ.
થૂચ્યો તો હું આવી ગયો સાયકલ માથે.
એટલે શું લેવા તું? લેવા તું ચમ થૂચ્યો? નવી લાવી છે.
મને નહીં ખબર, તો મને ખબર નથી કે અરે નવી લાવી છે.
અને શું શું
ઊંધો લાગે બાજરીની બાજરી.
શેનાટી છોડી લે તો? હા, બોલ દે, બોલ દે તું બોલ દે.
ઉડે ભાઈ શું કીધું ખબર હે? સોમલા ની તું ચુ ફાડી નાખું એમ કીધું.
તાર શેનો સોમલો? તાર શેનો સોમલો?
પણ ઉડે ભાઈ કીધું એમ હું કરવા
હેડ દે તો એવું કીધું. ટોકો કાઢ, ટોકો કાઢ, પેલો પડે છે.
કાકા આ તો ધોકા લઈ રહ્યો, આજ તો ગમે ફાટી જાય, ગમે તે ફાટી જાય.
ટોકો લાય, ટોકો લાય, ટોકો લાય. આ તો તોડી નાખ.
મારે કોક લાવવું પડશે.
તારે કોઈ નહીં લાવવું. આ તો કાપી નાખો, ના રાખો.
હેડો.
મારા છોકરા મારા સાયકલ ના કટકા કટકા કરી નાખ.
લે કાકા, પેલા આયા તાજ્યું તોકો લે.
આબાજે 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 આબાજે, લે આબાજે.
લે કાકા આયા.
કાપી નાખો.